રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો અને તમારા જીવનમાં સકારાત્મકતાનો સંચાર થઈ રહ્યો હશે. મિત્રો, જીવનમાં આવનારા ઉતાર ચઢાવને જાણવા અને યોગ્ય સમયે યોગ્ય પગલું ભરવા માટે જ્યોતિષશાસ્ત્રનું માર્ગદર્શન ખૂબ જ જરૂરી છે. આજે આ ખાસ એપિસોડમાં આપણે વાત કરવાના છીએ એક અત્યંત ઉર્જાવાન અને રહસ્યમય રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. સ્કોર્પિયો વિશે આપણે જાણીશું કે વર્ષ 2025નો ઓક્ટોબર માસ વૃશ્ચિક રાશિના જાતકો માટે કેવા સંકેતો લઈને આવ્યો છે, જીવનના દરેક ક્ષેત્રમાં કેવા પડકારો આવી શકે છે અને સફળતાના શિખરો સર કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ. તો ચાલો જાણીએ વૃશ્ચિક રાશિ ઓક્ટોબર 2025નું માસિક રાશિફળ વિગતવાર. સામાન્ય જીવન વિશે વાત કરીએ તો પરિવર્તન અને આત્મવિશ્વાસનો સમય. વૃશ્ચિક રાશિના જાતકો માટે ઓક્ટોબર 2025નો મહિનો એક નવા અધ્યાયની શરૂઆત લઈને આવશે. ગ્રહોની ચાલ સ્પષ્ટ સંકેત આપી રહી છે કે આ સમયગાળો તમારા જીવનમાં પરિવર્તન અને પ્રગતિનો રહેશે. જાતકો લાંબા સમયથી કોઈ મોટા નિર્ણયને ટાળી રહ્યા હતા, તેમને આ મહિને મન બનાવીને આગળ વધવાની પ્રેરણા મળશે. તમે જૂની અનાવશ્યક બાબતો કે આદતોને છોડીને જીવનમાં નવી દિશા અપનાવશો. તમારી અંદરની શક્તિ, એનર્જી અને આત્મવિશ્વાસ આ મહિને પરાકાષ્ઠા પર રહેશે, જેના કારણે તમે મુશ્કેલીમાં મુશ્કેલ પરિસ્થિતિઓને પણ સરળતાથી સંભાળી શકશો. સમાજમાં તમારી વાતનું વજન વધશે અને લોકો તમારા મંતવ્યને માન આપશે. યાદ રાખો, આ સમય છે તમારા લક્ષ્યોને ફરીથી નિર્ધારિત કરવાનો અને તેમને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવાનો. કારકિર્દી તેમજ વ્યવસાયની વાત કરીએ તો પ્રમોશન અને નવા પ્રોજેક્ટ. નોકરી કરતા જાતકો માટે ઓક્ટોબર માસ ખૂબ જ ઉજ્જવળ અને ફળદાયી સાબિત થઈ શકે છે. તમારી મહેનત રંગ લાવશે અને કાર્યસ્થળ પર તમને મહત્વપૂર્ણ સિદ્ધિઓ પણ મળી શકે છે. અધિકારીઓ અને વરિષ્ઠોનો સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થશે. જે જાતકો લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, તેમની નવી જવાબદારીઓ સાથે પ્રમોશનની પ્રબળ શક્યતાઓ ઊભી થઈ શકે છે.
વ્યવસાયિક માટે આ મહિનો નવા સંપર્કો અને નવા પ્રોજેક્ટથી લાભ થઈ શકે છે. માર્કેટિંગ અને સંચાર ક્ષેત્રે કરવામાં આવેલો પ્રયાસ સફળ થશે. જો કે એક બાબતનું ખાસ ધ્યાન રાખવું, નાણાકીય વ્યવહાર કરતી વખતે સંપૂર્ણપણે સાવચેત રહેવું. હિસાબ કિતાબમાં નાની ભૂલ કે વિશ્વાસઘાતથી થોડું નુકસાન થવાની સંભાવના રહેલી છે. ભાગીદારી પાર્ટનરશીપમાં કામમાં તમારે થોડી ધીરજ રાખવી પડશે. ઉતાવળમાં લીધેલો નિર્ણય કે ગુસ્સામાં બોલાયેલા શબ્દો ભાગીદાર સાથે મતભેદ ઊભા કરી શકે છે. સંવાદ દ્વારા સમસ્યાનું સમાધાન લાવવું શ્રેષ્ઠ રહેશે. આર્થિક સ્થિતિ, રોકાણથી લાભ અને ખર્ચ પર નિયંત્રણ. આર્થિક દ્રષ્ટિકોણથી ઓક્ટોબર મહિનો વૃશ્ચિક રાશિ માટે સકારાત્મક સંકેતો આપી રહ્યો છે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે અને તમારી મહેનતનું ફળ નાણાંના રૂપમાં મળી શકે છે. આ સિવાય જો તમારા જૂના અટકેલા પૈસા ક્યાંય ફસાયેલા હોય તો આ મહિને તે પાછા મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. તમારી આર્થિક તંગીને દૂર કરશે. જોકે જ્યોતિષી સલાહ એ છે કે તમારે તમારા ખર્ચ પર કાબૂ રાખવો ખૂબ જ જરૂરી છે. અનિચ્છિત ખરીદી કે વ્યર્થ ખર્ચ ટાળજો, નહીતર માસના અંતમાં થોડી આર્થિક તંગીનો દબાણ અનુભવાઈ શકે છે. રોકાણ માટે આ મહિનો શુભ રહેલો છે. ખાસ કરીને જમીન, મકાન, રિયલ એસ્ટેટ કે સોના ચાંદી જેવી સુરક્ષિત સંપત્તિમાં કરવામાં આવેલું રોકાણ ભવિષ્યમાં લાભકારી સાબિત થશે. પ્રેમ તેમજ વૈવાહિક જીવનની વાત કરીએ તો સ્નેહ અને સહકાર. પ્રેમ સંબંધો અને દાંપત્ય જીવનની વાત કરીએ તો ઓક્ટોબર મહિનો સંબંધોમાં મીઠાશ લઈને આવશે. પ્રેમીઓ વચ્ચે પરસ્પર સમજણ અને સ્નેહ વધશે. આ સમયગાળો તમારા સંબંધને એક નવી ઊંચાઈ આપવા માટે ઉત્તમ રહેલો છે. પરિણીત જાતકોને પોતાના જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. તમારા બંને વચ્ચેની ભાવનાત્મક જોડાણ વધુ મજબૂત બનશે. તમે પરિવાર સાથે આનંદની ક્ષણો પસાર કરશો. કોઈ ખાસ પ્રસંગે ખુશીના માહોલમાં પરિવાર સાથે નાનો પ્રવાસ કે સેલિબ્રેશન થવાની શક્યતા રહેલી છે, જે સંબંધોને તાજગી અપાવશે. પરિવાર અને સમાજ, વડીલોના આશીર્વાદ.
પારિવારિક મોરચે તમને ઘરના વડીલોના ભરપૂર આશીર્વાદ મળી શકે છે, જે દરેક કાર્યમાં તમારું માર્ગદર્શન કરશે. ભાઈ કે બહેન કે સગા સંબંધીઓ સાથે નાની મોટી ચર્ચા કે વાદ વિવાદ થઈ શકે છે, પરંતુ તમારા પ્રેમાળ અને સમજૂતીભર્યા વર્તનથી તમે પરિસ્થિતિને વણસતી અટકાવીને સંભાળી શકશો. માતા પિતાનું સ્વાસ્થ્ય થોડું ધ્યાન માંગી લેશે, તેથી નિયમિત તપાસ અને તેમની સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. સંતાનો માટે મહિનો અનુકૂળ રહેલો છે. તેઓ અભ્યાસ કે તેથી કારકિર્દીમાં પ્રગતિ કરશે, જે તમને ગૌરવની લાગણી કરાવશે. સ્વાસ્થ્ય: તણાવથી બચવું. સામાન્ય રીતે આ મહિને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉર્જાવાન અનુભવશો, પરંતુ એક વાત પર ખાસ ધ્યાન આપવું: અતિ તણાવ, સ્ટ્રેસ લેવો નહીં. કાર્યભાર અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવાના દબાણને કારણે તમને માનસિક તણાવ આવી શકે છે. બ્લડ પ્રેશર અને પાચન સંબંધિત નાની મોટી તકલીફો આવી શકે છે, તેથી ખોરાક પર નિયંત્રણ રાખવું. આ પરિસ્થિતિમાં યોગ, ધ્યાન, મેડિટેશન અને પ્રાણાયામ તમારા માટે રામબાણ ઇલાજ સાબિત થશે અને તમને ઘણી રાહત પણ અપાવશે. શરીરને હાઇડ્રેટેડ રાખવા માટે પાણી પૂરતું પીતા રહો અને નિયમિતપણે આરામ લેવો ફરજિયાત છે. ઉપાય તેમજ સલાહ. શિવ આરાધના. વૃશ્ચિક રાશિના જાતકો માટે ઓક્ટોબર માસમાં ભગવાન શિવની આરાધના કરવી સર્વશ્રેષ્ઠ અને શુભ રહેશે. દર સોમવારે ભગવાન શિવ પર શુદ્ધ દૂધથી અભિષેક કરો. દરરોજ સવારે ઓછામાં ઓછી એક માળા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી તમને માનસિક શાંતિ, સ્થિરતા અને નકારાત્મકતામાંથી મુક્તિ મળશે. શક્ય હોય તો ગરીબોને દૂધ કે દહીંનું દાન કરો, જેનાથી તમારા ભાગ્યના દ્વાર ખુલશે. ઓક્ટોબર માસનો સારાંશ જોઈએ તો સફળતા અને નવા અવસરોનો મહિનો. તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે October 2025 મહિનો પ્રગતિ, સફળતા અને નવા અવસરોથી ભરેલો મહિનો રહેશે. કારકિર્દી અને વ્યવસાયમાં સિદ્ધિ મળશે, આર્થિક પ્રગતિ થશે, પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે.
અને સ્વાસ્થ્ય પણ સામાન્ય રીતે સાનુકૂળ રહેશે. બસ બે બાબતો પર ખાસ ધ્યાન આપવું: ખર્ચ પર કાબૂ રાખવો અને ગુસ્સાને નિયંત્રણમાં રાખવો, શાંતિથી કામ કરવું. તો પ્રિય મિત્રો, આ હતું વૃશ્ચિક રાશિના જાતકોનું ઓક્ટોબર માસિક રાશિફળ. આશા છે કે આપને ગમ્યો હશે અને યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે. તમારી જ્યોતિષી સમસ્યાઓ કે અન્ય કોઈ પ્રશ્નો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપનો પ્રતિભાવ અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વધુ માહિતી માટે જોડાયેલા રહેજો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ સાથે. ફરી મળીશું નવા રાશિફળ સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી.